તો આ સાથે વધુ એક મહત્વની ખબર, ગુજરાત સરકાર કરશે તુવેર, ચણા, રાયડાની ટેકાના ભાવે ખરીદી. વર્ષ 2023-24 માટે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. 5મી ફેબ્રુઆરીથી 29 ફેબ્રુઆરી સુધી ઓનલાઈન નોંધણી થશે. ઈ ગ્રામ કેન્દ્રોથી ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરાવી શકાશે. 7,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે તુવેરની ખરીદી થશે, તો ચણાની ખરીદી 5440 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે કરાશે. રાયડાની ખરીદી 5650 પ્રતિ ક્વિન્ટલના ભાવે હાથ ધરાશે. તો ઈ ગ્રામ કેન્દ્રોથી સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરાવી શકાશે. 7,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે તુવેરની ખરીદી કરશે ગુજરાત સરકાર. સંવાદદાતા હિતલ પારેખ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. હિતલ, ગુજરાત સરકાર તુવેર, ચણા, રાયડાની ટેકાના ભાવે ખરીદી કરશે, કયા પ્રકારનું આખું આયોજન રહેશે?
જી, ચોક્કસ એવું કહી શકાય કે ખેડૂતો આગામી 5 ફેબ્રુઆરીથી 29મી ફેબ્રુઆરી સુધી ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરાવી શકશે અને સરકારે તુવેર જે છે એ 7,000 પ્રતિ ક્વિન્ટલ અને ચણા 5,440 પ્રતિ ક્વિન્ટલ, જ્યારે રાયડો 5,650 પ્રતિ ક્વિન્ટલના ભાવે ખરીદી કરવાનો નિર્ણય લીધો છે. સ્વાભાવિક છે કે આ પ્રક્રિયા જે છે એ પ્રક્રિયા અંતર્ગત રાજ્ય સરકારે જાહેર કરી દીધું છે. પોર્ટલમાં રજીસ્ટ્રેશન કર્યા બાદ જે ખરીદી છે એ ખરીદી કરવામાં આવશે. સ્વાભાવિક છે કે કેટલા ખેડૂતો રજીસ્ટ્રેશન કરાવે છે અને ત્યારબાદ સમગ્ર પ્રક્રિયાનો શાંતિપૂર્ણ રીતે ખરીદી થઈ શકે ટેકાના ભાવે એ પ્રકારની વ્યવસ્થા કૃષિ વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. જી.
બિલકુલ હિતલ, આભાર આપનો તમામ જાણકારી માટે.